હાલો હાલો સાહેબ, તમે શેના માટે આજે આ રેલી કાઢી છે?
અમે રેલી
સૌપ્રથમ તમારું નામ બોલો.
મારું નામ ભોરાલાલ મેઘજીભાઈ પરમાર, તાલુકો જિલ્લો jamnagar અને જામવંથલી ગામ છે. લોકોના સર્વ પ્રશ્નો માટે મારી સરકાર સામે લડત હોય હોય અને હોય. મારે અત્યારે રેલવેની અંદર આજીવન આંદોલન ચાલુ છે અને જ્યાં જ્યાં આ તો jamnagar જિલ્લો અને jamnagar જિલ્લા તાલુકાના અનુસૂચિત જાતિના લોકો સર્વના હક અને હિસ્સા માટે લડી રહ્યા છે, તો હું છેક દિલ્હી લગી પણ જતો હોઉં છું, પણ મારા માટે નહીં કે એક ખાલી મારા સમાજ માટે નહીં, પણ સર્વ સમાજના હિત માટે અને સર્વ સમાજના કલ્યાણ માટે મારી ટાઈટ અને મારી લડત જે પણ સરકાર સત્તા પર હોય કે વિરોધ પક્ષમાં હોય એની સામે મારું રણસિંગુ કોઈ દિવસ એને આથમતું નથી. અને
એક મિનિટ, એક મિનિટ, આપણે આ ભારત બંધનું એલાન તમે કર્યું છે, એનો મુખ્ય મુદ્દો શું છે?
મુખ્ય મુદ્દો એ છે કે બંધારણની અંદર અને ન્યાયતંત્રની અંદર સુપ્રીમ કોર્ટના જજો આ રીતનું લોકો ઉપર પ્રહારો ગુજારવામાં આવે છે, સર્વ સમાજના લોકોને મારી નાખવામાં આવે, મર્ડર થઈ જાય, તો આવી રીતે થતું હોય ત્યારે કોઈ પણ સરકારના માણસો કે એમના પોલીસો આવા લોકોનો બંદોબસ્ત કરી અને એવું કરતા નથી હોતા અને કોઈ પણ સમાજના લોકોને આરક્ષણ પૂરું પાડતા નથી. એટલે અમે આ આરક્ષણની માટે અમે એક આ રેલીનું આયોજન કર્યું છે અને 21/8/2024ના રોજ આખું ભારત બંધ છતાં અમે કોઈ ઉપર ફોર્સ કરતા નથી હોતા. અમે પ્રેમથી નીકળી છીએ, કોઈ પણ જગ્યાએ અમારું કાંકરી ચારો થતો નથી અને લોકોને પ્રેમથી બે હાથ જોડી અને સમજાવીને અમે કરતા હોય છીએ. આમાં કોઈ અનુસૂચિત જાતિ કે કોઈ પણ સમાજ માટે આ ઉપયોગી નથી, પણ ભારતની સમાજની પ્રજા માટે ઉપયોગી છે એવું અમારું આ એલાનમાં કહેવાનું છે.
અને આ આરક્ષણના મુદ્દે તમારે કઈ શેના માટે સરકારને તમારે કયો અવાજ પહોંચાડવો છે?
અમારે જે છોકરા એજ્યુકેશન છે, બરાબર, દરેક જિલ્લામાં, તાલુકામાં, બરાબર, એના વાલીએ મજૂરી કરી અને આગળ વધાર્યા હોય, બરાબર. આજથી 70 વર્ષ પહેલે આટલા લોકો છોકરા કોઈ ભણી નહોતા શકતા, બરાબર. આજે એજ્યુકેશન છોકરા બેકાર છે, બરાબર, એને આરક્ષણ મળતું નથી. ભણાવ્યા છે એને આરક્ષણ મળતું નથી, એની કેટેગરીમાં બીજા લોકો નોકરીઓ કરે છે. અમે એવું કઈ મોટું મોટું ઓડિટ નથી કરી શકતા, કેમ કે અમારે એવું બધું સંગઠન નથી. જો ઓડિટ કરીને તો સરકારની પોલ ખુલે. કેમ ખુલે? કે અમારી જગ્યામાં બીજા લોકો નોકરીઓ કરે છે અત્યારે બેઠીને. વોટ બેંક અમારી છે અને રાજ એનું છે. આજે હિસાબ કરો, 50% હિસ્સેદારી અમારી ભારતમાં છે શેડ્યુલ કાસ્ટની. હું જાહેરમાં કહું છું, શેડ્યુલ કાસ્ટની 50% ભાગીદારી વોટ બેંક અમારી છે.
બરાબર? તો આ લોકો કેટલો અન્યાય કરે છે. અમારાથી નહીં, મજૂર વર્ગથી નહીં, પણ જે લોકો ભણેલા છે એને તો એને તમે ગમે તે જગ્યાએ સારી આપો, એજ્યુકેશન આટલું ભણેલા હોય.
તમે સરકાર તરફે શું માગણી મૂકો છો?
સરકારને પાસે કે જો આ બંધારણમાં જે કાયદા આપેલા છે, બરાબર, એની અનુસયા તમે છેડછાડ ના કરો. અને આ લોકોને જો ઉદ્યોગ ધંધામાં નથી, બરાબર, પછી આ જે શિક્ષણ સંસ્થાઓમાં નથી, એમાં બધું પ્રાઇવેટ થઈ ગયું. હવે એમાં તમને કેટેગરી ના મળે, બરાબર, એમાં તમને આરક્ષણ ના મળે, તો રહી સરકાર આગળ જગ્યા શું રહી? સરકારી કચેરીઓ, શિક્ષણ સંસ્થા થોડીક, તો એમાં અમને શું નોકરી મળે? અમારા છોકરાને શું નોકરી મળે? પ્રાઇવેટમાં તો રાખતા નથી. એ મુદ્દો મેન છે.